આજરોજ રમઝાન ઈદના પર્વની ભરૂચ અંકલેશ્વરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ઉપર ઈદની નમાઝ અદા કરી એકમેકને શુભકામના પાઠવી હતી. મુસ્લિમોના પવિત્ર રમઝાન માસની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. એક માસ સુધી રોજા રાખી અલ્લાહની ઇબાદત કર્યા બાદ આજરોજ ઉત્સાહ અને રમઝાન ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના ઐતિહાસિક ઈદગાહ મેદાન પર ઈદની નમાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી હતી, અલ્લાહની બંદગી ગુજારી હતી અને એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
भरूच ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद मुबारक और भरूच की प्यारी अवाम को भी बहुत बहुत ईद मुबारक। आज के इस दिन में हम यही दुआ करते हैं कि अल्लाह तबारक व ताला हमारे भरूच शहर में, हमारे सूबे गुजरात और हमारे मुल्क हिंदुस्तान में हमेशा अमन अमान का माहौल रहे। हमारा मुल्क, हमारा गुजरात, हमारा सूबे गुजरात और हमारा भरूच शहर हमेशा तरक्की के रास्ते पर रास्ते पर चलता रहे।
રાજ્ય અને દેશોમાં શાંતિ જળવાઈ રહે અને દેશ ઉત્તર પ્રગતિ કરે તેવી મુસ્લિમ આગેવાનો દ્વારા અલ્લાહ તાલાને બંદગી ગુજારવામાં આવી હતી. The United Muslim Association Bharuch દ્વારા પીવાના ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. દાઉદી વોરા સમાજના ભાઈઓએ ઉપસ્થિત રહી સેવા આપી હતી. પ્રમુખ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, સેક્રેટરી ઇમ્તિયાઝ ખાન, સલીમભાઈ લાકડાવાલા, ડોક્ટર સૈફુદ્દીન મુલ્લા, શોએબભાઈ સુજનીવાલા હાજર રહ્યા હતા. નગરસેવક શમશાદ અલી સૈયદ, ફહીમભાઈ શેખ તથા ઈદગાહ કમિટીના સભ્યોએ પરબની મુલાકાત તાલુકામાં રમજાન ઈદ નિમિત્તે દરગાહ તેમજ મસ્જિદોમાં વિશેષ નમાઝ અદા કરાઈ. રઝાએ મુસ્તફા કમિટી ઈદ મિલનનો કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રણા, અતિથિ વિશેષ ડીવાયએસપી પીએલ ચૌધરી, પીઆઈ એવી પણામિયા તેમજ વકીલ સુલેમાન દોલા, પાલિકા વિપક્ષના નેતા સાકિર મલેક ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ આગેવાનોનું કમિટીના સભ્ય દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું અને ઈદની મુબારકબાદી પાઠવી.
વધુમાં આવા સમયની અંદર આ લોકો પધારી અને કોમી એકતા અંગેનો જે દાખલો બેસાડ્યો તે સમાજમાં એક દાખલા સમાન છે અને તે લોકો પધાર્યા તે બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.